ભારતભરના લોકો આગામી તારીખ બાવીસ જાન્યુઆરીની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ એ દિવસ છે જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. દેશભરમાં યુવાનો પણ રામ ભક્તિના રંગે રંગાયા છે. રંગીલા રાજકોટમાં યુવતીએ તો નેલ આર્ટમાં પણ ભગવાન શ્રી રામની તસવીર કંડારી છે. શહેરની નેલ આર્ટિસ્ટ જાસ્મિન રાઓલે નખ પર ભગવાન શ્રી રામનું મંદિર તેમજ રામ સીતાનું ચિત્ર તેમજ જય શ્રી રામ બનાવ્યું છે. હાલ યુવતીઓમાં આ નેલ આર્ટનો ખૂબ જ ક્રેઝ જોવા મળી રહ્યો છે. એકસો પચાસથી પણ વધુ બુકિંગ આ નેલ આર્ટના હાલ થઈ ચૂક્યા છે.
જી, અત્યારે બહુ જ મહોત્સવ માટે ઉલ્લાસ દેખાઈ રહ્યો છે રાજકોટમાં. ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો એમના આર્ટ પ્રદર્શન કરે છે, તો મને બી એવું લાગ્યું કે મારે બી આમાં પાર્ટિસિપેટ કરવું છે. મારો જે ઉલ્લાસ છે એ રાજકોટને બતાવવું છે, તો એના માટે મેં આવા સ્પેશિયલ નેલ આર્ટ કરેલા છે. તમને દેખાશે જ કે અલગ અલગ ટાઈપનું રામ મંદિરનું જે છે એ મેં કર્યું છે મારા નેલ્સમાં, અને રામ અને સીતાની ફોટોગ્રાફીના નેલ્સ આપણે બનાવેલા છે. ઘણા બધા લોકો ત્યાં પ્રાણ પ્રતિષ્ઠામાં જવાના છે, તો એ માટે ગ્રુપ બુકિંગ્સ અમને બહુ જ આવે છે કે અમે દસ જણા જવાના છીએ, અમે વીસ જણા જવાના છીએ, તો એકસાથે બધા સિમિલર નેલ આર્ટ બધા કરાવે છે. ફોટો નેલ આર્ટ જેમાં અત્યારે સૌથી વધારે ટ્રેન્ડિંગ છે કે મંદિરના ફોટો, રામ ભગવાનના ફોટો અને અલગ અલગ ટાઈપના ફોટોગ્રાફીવાળા નેલ્સ કરાવવા માંગે છે. અપ્રોક્સ હું તમને કહું તો વીસથી પચીસ જેટલી લેડીઝ કરાવી ચૂકી છે અને હવે ગ્રુપ બુકિંગ ઓલરેડી અમારા પાસે આવી ગયા છે. એ લોકો કદાચ એકવીસ તારીખે ટ્રાવેલ કરવાના છે, તો આપણે પંદરથી વીસ તારીખની વચ્ચે ઘણા બધા બુકિંગ્સ છે. સ્પેશિયલી મેકઅપને માં તો હોય જ છે, પણ આ વખતે નેલ્સમાં બી બહુ જ સરસ ટ્રેન્ડિંગ, એ લોકોને નેલ્સ કરીને જાવો છે. ફોટોગ્રાફી તો પહેલાંનો ટ્રેન્ડ હતો જ, પણ હવે બી બહુ જ વધારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે.